નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ' ગંગાજળીયો પ્રકરણ 11મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આય નાગબાઈ. ફરી એકવાર આપણે આ વાર્તાના કાળથી 30-40 વર્ષ પહેલાંની વેળામાં ડોક્યું કરી આવીએ. જૂનાગઢ તાંબાના પ્રદેશમાં બીજો એક ઊંચો ટીંબો આજે પણ પડ્યો છે. એને પાટ ખિલોરીનો ટીંબો કહે છે. પૂર્વે ત્યાં પાટ ખિલોરી નામે ગામ હતું. એ ગામમાં ભૂથો રેઢ નામનો ચારણ ગામેતી હતો. રા માંડલિકના બાપને કસુંબો કરાવવા રોજ આ ચારણ ભૂથો રેઢ જૂનાગઢ આવતો. રાની પ્રીતિ અને તે ઉપરાંત માતાનો વરદાનધારી. એની ઘરમાં જ દેવીનું થાનક હતું. થાનકમાં એ ધૂપ દીવો લઈ એકલો જ બેસતો. વાતો ચાલતી હતી કે આપા ભૂથાને માતાજી મોઢામોઢ હોકારો આપે છે. ચારણને જોગમાયા પરસ્પર વાતો કરે છે. ભક્તરાજ ભૂથા રેડની તો માનતાઓ આવતી. માણસોમાં જેમ જેમ આપો ભૂથો ઓળખાતો ગયો તેમ તેમ એના ધૂપ દીપને નૈવેદ્ય વધ્યા. માતા પ્રત્યેની ભક્તિ મજબૂત બની ગઈ. ઘરની સ્ત્રીને એનો મેળાપ દુર્લભ બન્યો. આજે અહીં તો કાલે ક્યાંય બીજે. દેવીનો વરદાનધારી વચન સિદ્ધ ગણાયો. એને બોલે અનેક દુઃખ ટળતા ગયા. એના જોયેલા દાણા સદાય સાચા પડ્યા. એને કહીએ દેવીએ કેક વાંજિયાના ઘર માથે અમીની છાટ નાખી. ઘણાને ઘેર ઘોડિયા બંધાણા એની નામના. ચાલતી ચાલતી ઉપરકોટમાં ફરી વળી. મોટા રેએ આપા રેઢને પોતાના પડખામાં આસન આપ્યું. આખું પાટ ખિલોરી ગામ એને જીવાયમાં બક્ષિસ થયું ને પછી તો એના હાથની અંજલિ વગર મોટા રાને કસુંબો ન ચડે. એકવાર રોનક કરતે કરતે આપા ભૂથાને મોટા રાએ કહ્યું, વરદાન ખરું, પણ વરદાન હજી અધૂરું તે તો અધૂરું જ હોં દેવ. કાં બાપા મોઢામોઢ હોકારો કરે તો પછી સાક્ષાત થઈને વાતો કાં ન કરે માતાજી? ચારણો રાજાઓના દેવ પણ હતા અને કેટલાક રાજાઓની રોનકના રમકડા પણ હતા. મોટા રા સોમનાથનો પાકો ભક્ત હતો, એટલે એણે આપા ભૂથાની દેવી ભક્તિની આવી રમૂજ કરી.
ગામડિયા ચારણને પોતાને વિશે ઓહોહો તો ક્યારનુંયે થઈ પડ્યું હતું. જ્યાં બેઠો હોય ત્યાં એને દેવીનો અવતાર આવી જતો. એને આજ રાને કહી પહેલી જ વાર ભાન થયું કે દેવીનું વરદાન અધૂરું છે. એનો ખાવા પીવાનો ને સૂવાનો રસ ઊઠી ગયો. એણે રોજે રોજ માતાના થાનકમાં બેસી રુદન માંડ્યું કે દેવી, સાક્ષાત થા, નજરે થા, લોકો મને મેણા દે છે, ભગત ભીત ભૂલો છે, તું મને નહીં ઓળખી શક, તું મારા ને તારા પારખા લેવા રહેવા દે, ભૂથા રેટ, વાત બહુ આગળ પહોંચી ગઈ છે. આવા આવા જવાબ થાનકમાં સંભળાતા હતા. ઓળખીશ, ઓળખીશ, માડી મને સાક્ષાત થા, મારી નજરે થા. એના જવાબમાં થાનક આખું ખડખડાટ હસી પડ્યું ને દેવીના ચાચરના દીવા ચડક ચડક અવાજ કરી ભૂકેલા નેત્રો જેવા વધુ જોરથી સળગી હાલતા. થાનકની બહાર એક સ્ત્રી ઊભી ઊભી આંસુ પાડતી. એ બુથા ભગતની સ્ત્રી હતી. એ કદરૂપીને કાળી હતી. એના આગલા બે દાંત જન્મથી જ લોઢાના હતા. ઘણી બબ્બે રાત સુધી થાનકની બહાર ન નીકળતો. અંદર પડ્યો પડ્યો દેખા દે દેખા દે કર્યા કરતો. ત્યારે ચારણી પાલવ ઢાળીને બહાર ઊભી ઊભી દેવીને કહેતી, માતાજી, મ કરજો, એવું મ કરજો, તમારું રૂપ એની નજરે ન પાડજો. મારો ચારણ અણસમજુ છે, કોઈનો ચડાવ્યો ચડ્યો છે, નહીં ઓળખી શક, ભગત નહીં વર્તી શક. ઝેરના પારખા થાનકમાંથી દેવી બોલતી હતી કે આપા ભૂથાનો આત્મ બોલતો હતો, ખબર નથી પડી. પણ વળતા દિવસે જ્યારે એણે જૂનાગઢ જવા ઘોડવેલ હાંકી ત્યારે એને કાને ઘરની ચારણીના બોલ સંભળાયા કે ચારણ ભગત, ગફલતમાં ન રહેજો. આ એક વરહા મોઢાવાળીએ જ મારો અવતાર બગાડ્યો છે. એણે જે મારી ભક્તિમાં ભંગ પાડ્યો છે. પડખું નબળું ન હોત તો મારે ને માતાજીને આટલું છેટું રહેત કદાપી. એવા વિચારે વલોવાતો ચારણ ગઢ જૂનાનો રાજકવિ દેવીનો વરદાનધારી ઘોડાવેલ હકાવી ગયો. અડધો એક પંથ કાપ્યો પછી કેડાને કાંઠે એક ઘડી ખખ થાકી પાકી ડોશી બેઠેલી જોવા આવી. ડોશીના પડખામાં એક ગાંસડી પડી હતી. ડોશીના દાંત પડી ગયેલા હતા. અંગ ઉપર પૂરા લુગડાં નહોતા.
ખસ એય ડોશી, ખસી જા, હાંકનારે હાકલ કરી. ડોશી મહા મહેનતે ખસીને બેઠી. બાપ, ડોશીએ કાલકૂદી સંભળાવી, મને વધુ નહીં, એક સામા ગામના પાદર સુધી પોગાડી દેશો. મેથી હલાતું નથી, સંસારમાં મારું કોઈ નથી. અહીં અંતરિયાળ મારું કમત થશે તો મને કૂતરા શિયાળાઓ ચૂસશે. વધુ નહીં, સામે ગામ હાકો હાકો. આપણે રાને કસુંબો પીવડાવવાનો અસુર થાય છે. માર્ગમાં તો દુખિયારા ઘણાએ મળે, સૌને ક્યાં લેવા બેસશું? એમ કહીને આપા બુથાઈએ ઘોડાવેલ હકારી મૂકી. ને ગઢ જૂનાના રાએ તે દિવસના કસુંબા ટાણે પણ એ જ ટોણો માર્યો, અરે ભગત, ભગત જેવા ભગત થઈને હજી માતાજીને નજરે ન ભાળ્યા. આહાહા, થડાથડ કહેવાય. ભગત મલક હાંસી કરે છે. કળજુગમાં દેવસ્થાનમાં રહ્યા છે, દેવતા તો ઉઠી ગયા છે ને કાં પછી ભક્તિમાં કાંક કહેવાપણું રહી જાય છે. કહેવાપણું કાઢી નાખશું બાપા, આપ ખમા નજરે જોશો. અમારે સોમનાથને માથે ગજનીનું કટક આવેલું, તઈએ દેવપાટણના બ્રાહ્મણો પણ આમ જ કહેતા હતા. હું ભગત કહેતા હતા કે ભલે વયો આવતો ગજની, આવવા દો ગજનીને, કોઈએ આડા બાંધવાની જરૂર નથી. સોમનાથ સરીખો દેવ છે, એનો કાળ ભૈરવ જ ગજનીના કટકનો કોડિયો કરી જશે. આ એમ કહીને બ્રાહ્મણો બેસી રહ્યા. પછી તો ગજની જ આવીને દેવનો કોડિયો કરી ગયો. આ અત્યારથી સોમનાથની રક્ષા કરવાની કોઈને હોશ જ નથી રહી. દેવસ્થાના માત્રનું આ ટીંડવાળું સમજવું હો ભગત, આ દેવસ્થાનને આ સેવક નોખા સમજવા મારા રા પણ હું શું કરું? એણે ધાજભેર વેણ ઉચ્ચાર્યા, મારું અડધું અંગ નબળું છે, હું તો એક પાંખાળું પંખી છું. ઓહો, એવું ઢીંગ વણું છે કે દેવ, તઈએ એમ કહો ને, તઈ વરદાન અધૂરું રહ્યું છે. ઓહો, ઘર જબ્બર, પણ આ તો થાંભલી નબળી. નબળી થાંભલીને તો શી માંડવી? મારા રા ફક્ત એક રોટલા ટીપી જાણે છે, બસ. મહેમાનો આવે, 5 આવે કે 50 આવે, તેનું ખીચડું રાંધી જાણે છે. તાવડીનું ને એનું બે એક રૂપ છે મારા બાપ. અરે રે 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 રામ, એ તો અમને ખબર જ નહીં. હવે તો મજબૂત થાંભલી, ઘરને શોભે એવી થાંભલી અમારે જાતે જ તમને ગોતી દેવી પડશે. ખર્ચી ડરશો મા દેવ, ઠેકાણું હોય તો અમને જાણ કરજો, ભેળા જાનમાં છોડશું.
ખમ્મા ધણીને. ના પણ હવે વાર ન કરવી, અમારું વેણ છે. ફૂલાઈને ડોલ થયેલો જુવાન ભક્ત ભૂથો રેડ સાંજે જ્યારે પાછો ફર્યો ત્યારે ઝડ વઝડ દિવસ રહ્યા ટાણે. રસ્તામાં એક વટેમાર્ગુ ચાલ્યું જતું હતું. ઢુકડા ગયા ત્યારે ઓળખાયું. બાઈ માણસ, જુવાન જોધ અને રૂપ રૂપનો અવતાર, લેબાસ ચારણનું. માળું ભગતે વિચાર્યું, અસુરી વેળાનું નડિયું બાઈ માણસ થાકેલા પગના ડગલાં ભરી રહ્યું છે. બીજું તો કાંઈ નહીં, પણ આને કોક મળશે તો કણડગત કરશે. ઘોડા વેલ નજીક આવી એટલે વટેમાર્ગુ બાઈએ તરીને મારગ દઈ દીધો. બુધો રેડ પાછળ પાછળ જોઈ રહ્યો, પણ બાઈના મોં ઉપરથી કશી લાચારી કે ઓશિયાળે ન નિહાળી. બાઈ જરાક સામું જોવે તોય એને પૂછી શકાય, પણ બાઈનું ધ્યાન તો ધરતી તરફ જ સ્થિર હતું. ઘોડે વેલ થોડે દૂર ગઈ તે પછી ભગતને વિચાર થયો, એ બાઈ તો લાચારો માણસ લાગે છે. કદાચ એ શરમની મારી ન કહી શકે ને હું કોણ છું કોણ નહીં એટલું જાણ્યા વગર કોઈ જુવાન સ્ત્રી હિંમત પણ કેમ કરી શકે? પણ આપણી તો ફરજ છે ને કે આપણે પૂછવા વાટ જોવી નહીં. આપણું કામ અબળાનું રક્ષણ કરવાનું જ છે. આપણે વળી અભિમાન કહેવાનું? એમ વિચારીને એણે હાંકનારને હાકલ કરી, ઊભી તો રાખ. ઘોડે વેલ ઊભી રહી. કેમ, હું આ બધું કહું છું તે તને બરાબર લાગે છે ને? શું કહ્યું આપા? આ બધુંય હું ક્યારનો કહી રહ્યો છું ને? તું તે શું બેરો છો? આપા, મેં તો કાંઈ સાંભળ્યું નથી. ગમર નહીં તો ખરી વાત એ હતી કે ભગતે પોતાના જ મનને મનાવવા માટે જે દલીલો કરી હતી તે પોતે જ જોરશોરથી કરી હતી. પોતાને ભ્રમણા થઈ હતી કે પોતે જગતને પૂછીને, જગતનો મત મેળવીને આ પગલું ભરી રહેલ છે. વિભ્રમની કાળઘડી આવી પહોંચી હતી. જોને કોક વાસે સાદ કરી રહ્યું છે. સાંભળતો નથી? ના, કેદીનો બેરો થઈ ગયો છું ભાઈ, બીજું તો કાંઈ નહીં પણ કોઈક વાર ગાડીને ઊંધી નાખી દઈશ બેરા. જોને કોક સાદ પાડતું હાલ્યું આવે છે. સારી એવી વાર થંભ્યા ત્યારે બાઈ બેરી થઈ. ભગતે પૂછ્યું, તમે સાદ કરતા'તા? ના ના, મેં સાદ પાડ્યા જ નથી. ક્યાં જાવું છે બાઈ?
પાટ ખિલોરીની ઓલીકોર. હાલો, પાટ ખિલોરી સુધી પોગાડી દેશું. અમે ચારણ છીએ. અમારી ન નાતે નાત. હાલો. રસ્તો ટૂંકો હતો. વાર લાંબી હતી. કોણ છો, ક્યાંના છો વગેરે વગેરે જવાબ બધા જ મન ભાવતા મળ્યા. ઘર ભંગું છું. મા બાપ, ભાઈ બહેન, વંશ વારસ કોઈ નથી. ઘર ભંગ સિદ્ધ રહેવું પડે. અડભૂત ચારણોમાં કોનું ઓઢણું માથે નાખું? મીઠપ આજ નથી શેરડીને સાઠે રહી તેમ નથી માનવીમાં રહી. મારે એ પાછું બેક માતાજીની ભક્તિમાં જીવ છે. ક્યાં પોસાવ? પોષાણ થાય એવું હોત તો મારે તો અશુદ્ધ થઈને રાત રહ્યા જેવું. આપણું ઘર ગમશે? તમારા ઘરમાં મારાથી પગ કેમ મુકાય? કાં? ભૂથો ભગત લટ્ટુ થયો. એક માન્યમાં બે તરવારું. એ તો વાસીદાની ને રાંધણનારની કરનારી રહેશે. તમે મારી ભક્તિમાં ભાગીદાર થશો. એમ ન પોસાય. ભક્તિમાં આઠે પહોર ભંગ પડે. તો એને છોડો ફાડી દઈશ. તો ભલે, નિરંતવા ભક્તિ કરશું. રાત પડી ગઈ હતી. પૃથ્વીના કેટલાક પાક ઉપર અંધાર પડદો પડી ગયો હતો. તેમ કેટલાક પાકને પ્રગટ થવા માટે આ અંધાર પછેડો સગવડ કરી આપતો હતો. પાટ ખિલોરીનું પાદર આવ્યું. બાઈએ કહ્યું, ઊભી રાખો ઘોડવેલ. કાં? હું અહીં બેઠી છું. અહીં શા સારું? તમારા ઘરમાં મારી જગ્યા થાય તે પછી જ આવીશ. ખરે પણ વહ્યા નહીં જાવ ને? વહી શા માટે જાવ? પણ હું ચારણને બહાર નીકળેલી ભાળીશ તો જ આવીશ. અબઘડી. ઉતાવળે ઉતાવેલ ઘેર હકાવીને ઉતરતા વાર જ ભૂથો ભગત સીધો સડેસાઠ ઘરમાં ગયો. રંધિયાણામાં પહોંચ્યો. ચારણીએ રસોઈ કરતી હતી. એના ઉપર ઘસી ગયો. ચારણી ઝબકીને પૂરું જુએ ન જુએ ત્યાં તો એણે પોતાની પછેટીનો છેડો ચીરી ચારણીના ખોળામાં ફગાવ્યો. કાં કાં? બસ ઊઠ. શું છે ચારણ? ઘરની બહાર નીકળી જા. પણ મારો કાંઈ વાંક તો ખોળે નાખ ભૂંડા.
ભૂંડાને ભલા. વાત પૂરી થઈ. વાક લેણાદેણીનો. ચારણ્ય, ઘર ખાલી કર. આમ ન હોય ચારણ, આવો એકાકાર ન હોય. હું તને ન ગમતી હોઉં તો તું તારે બીજું ઘર કર. અરે હું પોતે જઈને તારા માટે બીજો વિવાહ ગોતી લાવું. ના, બસ ઊઠ. હું તને ભારી નહીં પડું ચારણ. હું એક કોર કોઢિયામાં પડી રહીશ. હું તારા ગોલાપા કરીશ, મારું પેટ પાલીનું હોય તો અધવાલી આપજે. ના, ઊઠ, બારીક નીકળ. અટાણે કાળી રાતે. ચારણ ભગત, અટાણે હું ક્યાં જઈ ઊભી રહું? હું કોને જઈને કહી શકું કે મને ભગતે કાઢી મૂકી? ચારણી ભાંગી પડી. એનો કંઠ ભેદાઈ ગયો. ઉઠા છે કે ઘસડીને કાઢવું? ચારણીએ આખરે પોતાના શરીરને ધણીને હાથે મુવેલા કૂતરાની માફક ઘસડવા દીધું. અંધારે અંધારે એ બહાર નીકળી ગઈ. ચાલી જતી ચારણીએ પાદરની સુરાપુરાની દેરીને ઓટે એ અંધારામાં એક દાંત વગરની પડિયલ વાળવાળી બુઢ્ઢીને બેઠેલી દીઠી. રોતી ચારણી એ બુઢ્ઢીને ફક્ત એટલું જ કહી શકી, માતાજી, મારા માથે આવી કરવી તી ને? બાપ, નાગબાઈ, નાગબાઈ હરજોગની. બુઢ્ઢીએ કહ્યું, માંડ્યા લેખ મિથ્યા કેમ થાય? મેં નથી કર્યું, એના અભિમાને કરાવ્યું છે. એના લેખા એના પાપ લેશે. તું તારે અહીંથી સીધી હાલી જા. તારું ઠરવા ઠેકાણું મેલ્યું ગામ અહીંથી છેટું નથી. ત્યાં જઈને શું કરું? આપો વેદો ચારણ છે, દુઃખી છે, એનું ખોડું તુંથી પૂજાશે. માતાજી, હું ઉઠીને એક ભવમાં બે ભવ કરું? કરવા જોશે દીકરી, તારે માટે નહીં, કલુકાળના નબળા સઘળા નો નાનડિયાને કેડી બતાવવા માટે. હાલાભોળ કાળિંગો હાલ્યો આવે છે. માન સથુકો માનવીનો જીવી શકે તેટલા સારું તું મોગળ થા, જા, તને મેણું નહીં બેસે. અંધારું ભાળીને બીસમાં હાલી જાજે. હળાબોળ કળજુગમાં કેડો પાડતી હાલી જજે. ને બાપ, એક વાતની ગાંઠ વાળજે, રાજ દરબારથી તારી પ્રજાને છેટી રાખજે. પછી તે રાત્રિએ એક આદમી ગામ પાદરની ખાંભીઓ વચ્ચે, માણસામાં, સીમમાં, સીમટા બહાર, નદીમાં, વોકળામાં, વાવો ને કૂવાઓને કાંઠે દોડાદોડ કરતો હતો. આસપાસના સૂતેલા ગામડાં નિર્જળ વગડામાં ઊઠીને ચીસો સંભળાતા હતા. ક્યાં ગયા તમે, ક્યાં ગયા? સુંદરી, ક્યાં ગયા?
વળતા દિવસે અજવાળું થયું ત્યારે એક આદમી નખ શીખ લુગડાં વગરનો ઝાડે ઝાંખરીને ઝાડના થડની ઓથે લપાતો લપાતો બે બાકડો વસ્તીથી દૂર ભાગતો હતો. આ કોણ છે? નાગો. એલા ભાઈ, આ તો આપો ભૂથો રેઢ, માતાજીનો વરદાનધારી. અરરર, નાગો પૂંગો કોઈએ લૂંટ્યો? લોકો ચકિત બન્યા. એને કોઈ લુગડાં નાખો, ઝટ એની એબને ઢાંકો. લુગડાં ફેંક્યા. નગ્ન આદમી લુગડાં ઝીલવા જાય છે. એનો હાથ લુગડાને અડકે તે પહેલાં અધ્ધરને અધ્ધર લુગડાનો ભડકો થઈ જાય છે. ગામોગામ ભમે છે, સીમે સીમ રઝળે છે. લોકો પોતાના પછેટી અને ફાડિયા ફેંકે છે. પછેટીને ફાડિયા એના શરીરને અડે ન અડે ત્યાં સળગી ભસ્મ બને છે. ભડાકા ભડાકા એ પોતાના પગલે પગલે ભડાકા થતા ભાળે છે. નગ્ન અવસ્થામાં જ ચીસો નાખતો અહીંથી ત્યાં દોટ કાઢે છે. એ વસ્તીનો વાસ છોડીને અરણ્યમાં ઉતરી જાય છે. લોકોમાં ખબર થાય છે, ભૂથા રેઢે માજા મૂકી હતી. ભક્તિનો એ ફેંક ચડ્યો. રાજાને રૂનકી લોકોને ચડાવ્યું એ ચડ્યો. ઘરની રાંક સ્ત્રીને એણે કાળી રાતે નોંધરી કરી કાઢી. એણે માણવું હતું પારકી ત્રિયાનું રૂપ જોબન. એને સાંપડ્યા ભડકા, એણે લીધા ઝેરના પારખા. એને માથે દૈવી કોપી. Thanks for watching. Please subscribe my channel. Thank you.